તો મિત્રો, આજે ફરીથી અમે પાછા આવી ગયા છે કાલુપુર બજારમાં અને જુઓ, અત્યારે તો કેરીની ભરપૂર આવક ચાલુ થઈ ગઈ. આ છે બદામ કેરી. શું ભાવ છે ભૈયા બદામ કેરી? 140 રૂપિયા. 500. કેરી છે 300 રૂપિયા કિલો. હાફૂસ. જ્યાં જોઈએ ત્યાં કેરી કેરી ને કેરી જ છે. એટલે ગરમી અત્યારે જોરદાર ચાલુ થઈ ગઈ. ગરમ ગરમ પવન આવવાનું ચાલુ થઈ ગયો, એટલી ગરમી ચાલુ થઈ ગઈ. જો, હે
લતામાંથી કેસર ક્યાંય દેખાતી જ નથી.
કેસર કેરી હજુ બહુ ઓછી દેખાય છે. કિલો ટમેટા લેવાના છે 10 રૂપિયા કિલો. જો, અમે શાક માર્કેટમાં આવી ગયા અને હવે શાકભાજી લઈએ છે. આજે તો ડુંગળી ને બટાકા ને ટામેટા ને બધું લેવાનું છે. બહુ સરસ છે, સરગવો લઈ લીધો, 50નો કિલો છે. દાદા સિંગો કાપે. ફુલાવર છે 40 રૂપિયા કિલો અને કોબી છે 40 રૂપિયા કિલો. કેરી છે 30 રૂપિયા અને આ છે 60 રૂપિયા કિલો તોતા કેરી. જો, ડુંગળી લેવા આવ્યા, ડુંગળી લેવા ઊભા અને ડુંગળી છે અહીંયા 60ની 2.5 કિલો અને 50ની 2.5 કિલો. તો સરસ છે ડુંગળી. બટાકા શું ભાવ છે ભૈયા? હે ભૈયા, બટાકા? લસણ છે 120 રૂપિયા કિલો.
નાના બટાકા ક્યાં બધા નાના?
ના, 100 રૂપિયા.
10 રૂપિયા છે, પૂછી ભાવ.
શાક છે અળવીના પાન, આ છે 60ના 500, 30ના 250. લઈ લીધા અમે, પાત્રા બનાવશું. ભીંડા સરસ છે, ભીંડા છે 60 રૂપિયા કિલો અને વટાણા 80. કલર ટીંડોળા દાદા 80, 500.
કેટલા લીધા તે?
કેરી મસ્ત છે અહીંયા. જો, અહીંયા બધી શાક માર્કેટ ભરાય ને અલગ અલગ ભાવ હોય. અહીંયા આગળ થોડોક ભાવ વધારે હોય શાકભાજીનો, આગળ જઈએ પાછળ એટલે થોડોક ઓછો ભાવ હોય. જો, આ બટાકા છે 60 રૂપિયા 3 કિલો. અહીંયા ડુંગળી શું ભાવ છે દાદા? 60ની 2.5 કિલો. શાકભાજી લઈ લીધી પછી.
લીંબુ લેવા જવું છે અંદર?
ના ના, હવે નહીં લેવા. લીંબુ તો છે, પડેલા છે ઘરે. અત્યારે લીંબુ બહુ મોંઘા છે. લીંબુ છે 50ના 250, 50ના 250, 200 રૂપિયાના કિલોના આસપાસ છે લીંબુ ભાવ.
200 રૂપિયા કિલો છે.
શાકભાજી તો બધુંય આવે છે. આ પૂરી માર્કેટ છે, અંદર હોય.
અંદર જવું છે?
ના ના, હવે નહીં જવું. કારેલા હતા દિનેશ.
ટેટી કેરી છે અહીંયા પણ 120 રૂપિયા કિલો.
નવું આવ્યું, બધું આવ્યું. એવી
80 का किलो, 100 का 1.5 किलो आ गया भाई।
જો ઘઉંની સિઝન આવી ગઈ,
ભાવ તો જોઈએ.
એમપીના શરબતી ઘઉં આવી ગયા, 3200 3300 ને એવો ભાવ છે.
તો મિત્રો, અહીંયા છે નર્મદા સોટેક્સ રજવાડી ઘઉં, 920 રૂપિયા છે 30 કિલો.
20
અને તમારે લેવા હોય શરબતી ટુકડી સોટેક્સ, એ છે 3100 રૂપિયા.
3100 3200 એવા અલગ અલગ ભાવ છે. બધું કઠોળ છે. કઠોળ લેવાનું હતું ઘર માટે, કઠોળ લઈ લીધું. મગની મોગર ને મગની દાળ ને મગ. ને અત્યારે જો ઘઉંની સિઝન આવી ગઈ ને એટલે ઘઉંના બાચકા આવી ગયા.
ના જોઈએ આપણે એરોપ્લેનના હતા ને, એ મસ્ત આવે.
અમારે અમદાવાદમાં સિટી વિસ્તારમાં તો જ્યાં જોઈએ ત્યાં બજાર બજાર ને બજાર જ છે. એમાં લેડીઝ વેરની બજાર તો બહુ જ છે. લેડીઝ વેર આઈટમ તો બહુ જ મળે. અત્યારે અમે કરાવીએ છીએ આ પાપડી છે, મનમોહિતની ચટણી એકદમ ફેમસ છે, એકદમ સરસ આવે મિત્રો.
બહુ બહુ નહીં, બહુ નહીં.
Manmohit papdi and bread centre. જો પાપડી મિનિમમ 50 કી મિલેગી.
જતા રહે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે રવિવાર અને રામનવમી, તો તમને બધાને રામનવમીની હાર્દિક શુભકામના. અને વિદિશાની એક્ઝામ ચાલુ છે અમારી, કાવી દો.
ફાઇનલ એન્યુઅલ એક્ઝામ આજ રામનવમીની તમને બધાને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના.
તો હલો મિત્રો, સૌ વાલા મિત્રોને ગોયલ પરિવાર તરફથી રામનવમીની હાર્દિક શુભેચ્છાઓ.
તો મિત્રો જો જમવાનું બની ગયું છે બપોરનું અને હવે જો બધા જમવા બેસી જઈએ. આજે તો છે રામનવમી, પણ રામનવમી કોઈ અમે રહ્યા નથી, બધા જમવાનું જ છે. જમવામાં જો છે ભજીયા ગરમા ગરમ ડુંગળી બટાકાના, પછી પાપડ, બટાકાનું શાક, રોટલી અને જો અહીંયા તો સચિનની થાળી કરી દીધી. અને આમાં છે જો કેરીનો રસ. તો ચલો જમવા. વિદો.
મજા આવે?
મિત્રો, જમવાનું બહુ મસ્ત છે. ચલો મિત્રો, ખાવા, રામનવમી સ્પેશિયલ જમવાનું.
અને જો આજે આવ્યો છે સચિન. સચિન, મજામાં ને?
બસ મજા મજામાં.
મજા હો.
આપો.
તો મિત્રો, જો વર્ષા બનાવી દીધું છે આજનું જમવાનું. આજે જમવામાં છે કેરીનો રસ, બટાકાનું શાક, ભજીયા, પાપડ, રોટલી, કચુંબર અને છાશ.
ચલો જમવા. આજે નીકળ્યા બહાર. જો અત્યારે આવ્યા છે અમે રસ પીવા. રસ બનાવે છે. ગરમીની સિઝન છે એટલે ઠંડુ ઠંડુ ને એવું બધું પીવાનું જ મન થાય બહાર નીકળીએ એટલે. જો ઉપર છત્રી એ ફરે. ચલો મિત્રો, રસ પીવા. વિદો, કેવો લાગ્યો દિનેશ તને? હે વિદો, તને? તો મિત્રો, જો આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રામનવમીની તમને બધાને ફરીથી ખૂબ ખૂબ શુભકામના અને ભગવાન શ્રી રામ તમારા બધાની મનોકામના પૂરી કરે તેવી દિલથી શુભેચ્છા. Good night.